હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારું યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે બનાવીશું ગલકાનું શાક. વાસણ લીધું છે, તેલ મૂક્યું છે, રાઈ એડ કરું. રાઈ ફૂટે જીરું એડ કરીએ, ચપટી હિંગ. મેં લસણ, મરચાં, ડુંગળી, ટામેટાની ગ્રેવી કરી નાખી છે, એક સાથે એડ કરી દઉં છું હું. આ શાક ખૂબ જ ટેસ્ટી બનાવીશું અને થોડુંક અલગ બનાવીશું ફ્રેન્ડ્સ. તમે મારો વીડિયો ચોક્કસ જોજો. એક બે ત્રણ મિનિટ આપણે તેને સીજાવા દઈશું. ડુંગળીની, લસણની કચાશ જતી રહે ત્યાં સુધીમાં. ટામેટાનું પાણી, તેલ સરસ સીજી ગયું છે ફ્રેન્ડ. અત્યારે તેના અંદર આપણે મસાલા કરીએ. ગેસની ફ્લેમ ધીમી કરું છું. લાલ મરચું પાવડર બે ચમચી, એક ચમચી ધાણા જીરું, થોડીક એવી હળદર, સ્વાદ અનુસાર મીઠું. સાથે તેના અંદર મેં અઢીસો ગ્રામ ગલકા સુધારી રાખ્યા હતા તે એડ કરું છું. મિક્સ કરી દઈએ સરસ. પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કરવાનો, પાણી વળશે જ. બે ત્રણ મિનિટ આપણે ગલકાને મિક્સ કરી દઈશું અંદર. ગરમીમાં આ શાક ખૂબ જ સરસ લાગે છે. ગલકામાં થોડુંક એવું પાણી વળવા લાગ્યું છે ત્યારે હું તેના અંદર મગની મોગર ઉમેરું છું ફ્રેન્ડ્સ. આ શાકમાં આ દાળ નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બસ તેને દસથી પંદર મિનિટ આપણે ઢાંકીને સીજવા દઈશું. તમે ચોક્કસ મારી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, અને મારા કોમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો કે તમને આ મારી નવી રીતનું ગલકાનું શાક કેવું લાગ્યું.
લાસ્ટમાં થોડોક એવો ગરમ મસાલો એડ કરું છું. આપણું શાક હજી થયું નથી, હજી તેને દસ મિનિટ આપણે સીજવા દઈશું. જો પાણી કેવું સરસ વળી ગયું છે અંદર. તમે અત્યારે શાકનો મસાલો ટેસ્ટ કરીને તમારી એકોર્ડિંગ કરી શકો છો. ત્યારે ઢાંકીને આપણે દસથી પંદર મિનિટ સીજવા દઈશું. જો શાકમાં પાણી ના વળ્યું હોય તો તમે થોડુંક એવું અંદર એડ કરી શકો છો. શાકમાં સરસ એવું પાણી પણ આવી ગયું છે ફ્રેન્ડ, અને દાળ અને ગલકા સરસ એવા ચડી ગયા છે. આપણું શાક આ રેડી છે. તમને મારો વીડિયો કેવો લાગે તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.